શ્રી સંતરામ સમાધિ સ્થાન નડિયાદ ખાતે એકસો પંચાણુંમો સમાધિ મહોત્સવ. યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજના એકસો પંચાણુંમાં સમાધિ મહોત્સવ નિમિત્તે શ્રી સંતરામ સમાધિ સ્થાન તથા શ્રી સંતરામ મંદિર નડિયાદ ખાતે સનાતન ધર્મના સંરક્ષણ માટે અનેક સેવા અને સત્સંગ કાર્યક્રમોનું આયોજન પરમ પૂજ્ય મહંત શ્રી રામદાસજી મહારાજની નિશ્રામાં કરવામાં આવ્યું છે. આ અંતર્ગત પરમ પૂજ્ય મહંત શ્રી રામદાસજી મહારાજ રચિત શ્રી સંતરામ યોગીરાજ માનસ સપ્તાહ ઓગણીસથી એકવીસ જાન્યુઆરી દરમિયાન ડીસાના પ્રસિદ્ધ કથાકાર શ્રી રણછોડ દાદા આચાર્યના શ્રીમુખે યોજાઈ ગયો. ઉપરાંત આંતરરાષ્ટ્રીય ચિંતક સંત સ્વામી અનુભવાનંદજી મહારાજ દ્વારા અષ્ટાવક્ર ગીત ગીતા પર વ્યાખ્યાન યોજાયા. ગુજરાતમાં પ્રથમ વખત ત્રેવીસથી ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન શ્રી સંતરામ સમાધિ ચોક નડિયાદ ખાતે અયોધ્યા રામ મંદિરના કોષાધ્યક્ષ તથા શ્રી કૃષ્ણ જન્મભૂમિ ન્યાસના ઉપાધ્યક્ષ રાષ્ટ્રીય સંત પરમ પૂજ્ય શ્રી ગોવિંદ દેવગીરીજી મહારાજના શ્રીમુખે શિવાજી કથા રોજ સાંજે ચારથી સાત વાગ્યા સુધી યોજાશે. સમાધિ ઉત્સવ દરમિયાન ત્રીસ અને એકત્રીસ જાન્યુઆરીએ સવારે છ વાગે રામચરિત માનસ પારાયણ, એકત્રીસ જાન્યુઆરી સવારે સાતથી નવ વાગ્યા સુધી ગુરુ પાદુકા પૂજન અને ધ્યાન, એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ રવિવાર સાંજે છ વાગે દિવ્ય આરતી અને સાકર વર્ષાનો મહોત્સવ યોજાશે.
જય મહારાજ. આપણા ઈષ્ટદેવ યોગીરાજ શ્રી સંતરામ મહારાજના એકસો પંચાણુંમાં સમાધિ મહોત્સવ નિમિત્તે છેલ્લા પંદર દિવસથી કાર્યક્રમ ચાલે જ છે. એમાં હવે ત્રેવીસમી તારીખથી શિવાજી મહારાજ ઉપર રાષ્ટ્રીય સંત ગોવિંદદેવ ગિરિજી મહારાજ વીર કથા કરશે. આપણા ખેડા જિલ્લામાં લગભગ આ પહેલી કથા હશે શિવાજી મહારાજ ઉપર. એનો સૌ લાભ લે. અને બીજા આનંદના સમાચાર એ કે પચીસમી જાન્યુઆરીએ ગોવિંદદેવજી ગિરિજી મહારાજનો જન્મદિવસ આપણે ઉત્સાહપૂર્વક ઉજવીશું. છવ્વીસમી તારીખે ધ્વજવંદન પણ એમના હાથે સંતરામ મંદિરના લીમડાવાળા ચોગાનમાં શાળાના બાળકો સાથે ઉજવાશે. અને છવ્વીસમીએ રાત્રે લોક ડાયરો એ પણ શિવાજી મહારાજ ઉપર વધારે પ્રકાશ આપશે. એના આપણે સૌ લાભ લઈએ એવી સૌ જનતાને વિનંતી.
કથા કઈ તારીખથી ચાલુ થવાની?
ત્રેવીસ પરમ દિવસથી.
રાજ
જી, આપનો પરિચય અને જે મહોત્સવ ઉજવાય છે, શું કહેશો?
સૌ ચરોતર સંતરામ શ્રદ્ધાળુઓને જય મહારાજ. શ્રી સંતરામ સમાધિ સ્થાનનો એકસો પંચાણુંમો સમાધિ મહોત્સવ શરૂ થઈ ગયો છે. આગામી ત્રેવીસમી તારીખથી એમાં શિવાજી કથાનો પ્રારંભ પહેલી વખત આ પ્રદેશમાં થશે. શિવાજી કથા વ્યાસપીઠ ઉપરથી રાષ્ટ્રીય સંત પરમ પૂજ્ય ગોવિંદદેવ ગિરિજી મહારાજ કરવાના છે, ગુજરાતીમાં કરવાના છે. ત્રેવીસથી ઓગણત્રીસ તારીખ દરમિયાન દરરોજ સાંજે ચારથી સાત શ્રી સંતરામ સમાધિ ચોકમાં આ કથા આ કથાનું પાન થશે. સૌ ભાવિક ભક્તો એમાં સંમિલિત થાય. આપણે સૌ જાણીએ છીએ, ગોવિંદદેવ ગિરિજી મહારાજ અયોધ્યા રામ મંદિરના કોષાધ્યક્ષ છે અને મથુરાની શ્રી કૃષ્ણ જન્મભૂમિ ન્યાસ એના એ ઉપાધ્યક્ષ છે. એ રાષ્ટ્રીય લેવલે ખૂબ મોટું કામ કરી રહ્યા છે, ખૂબ વિદ્વાન છે. અગિયાર જેટલી ભાષાઓમાં સવાસોથી વધારે પુસ્તકો એમણે રચ્યા છે, પચીસોથી વધારે એમણે કથાવ્યાસો કર્યા છે અને શિવાજી કથા એમના લોકમુખે ખૂબ પ્રિય થઈ છે, ખૂબ જાણીતી થઈ છે. તો એ શિવાજી કથાનું પાન કરવા માટે ચરોતરની જનતાને પૂજ્ય જય મહારાજનો ખાસ શુભાશીર્વાદ પાઠવવામાં આવે છે. સાથે સાથે પચીસમી તારીખે, પચીસમી જાન્યુઆરીએ સાંજે ચાર વાગે જોગાનું જોગ, જ્યારે ગોવિંદદેવ ગિરિજી મહારાજ આપણે ત્યાં બિરાજમાન છે કથા માટે, ત્યારે એમનો સિત્યોતેરમો જન્મદિવસ આવે છે. સાધુની પ્રાગટ્ય વંદના, સંતોની પ્રાગટ્ય વંદના હોય તો ગુજરાતભરના અગ્રણી સંતો, મહંતો, રાજપુરુષો, સામાજિક અગ્રણીઓ એ બધાની ઉપસ્થિતિમાં પચીસમીએ સાંજે ચાર વાગે સંતરામ સમાધિ સ્થાનમાં જ એમનો પ્રાગટ્ય વંદના એટલે કે જન્મદિવસ ઉજવાશે. છવ્વીસમીએ સવારે એમના વરદ હસ્તે રાષ્ટ્રધ્વજનું પ્રજાસત્તાક દિનની ઉજવણી પણ સૌ નડિયાદના અગ્રણીઓ, સંસ્થાઓ, સંતરામ સંચાલિત સૌ શાળાઓ, સંસ્થાઓ, વિદ્યાર્થી ભાઈ બહેનો એની ઉપસ્થિતિમાં બહોળી સંખ્યા વચ્ચે આ ધ્વજવંદનનો કાર્યક્રમ પણ છવ્વીસમીએ સવારે સાડા નવ વાગે યોજાશે. ને છવ્વીસમીએ રાત્રે ગુજરાતની ખૂબ જાણીતી લોક ડાયરાની એકત્વ ટીમ એ શિવાજી ડાયરો, આ ડાયરાનો પ્રયોગ પણ પહેલી વખત થઈ રહ્યો છે. એ છવ્વીસમી રાત્રે સાડા આઠ વાગે આ જ વ્યાસપીઠના મંચ પરથી અથવા તો લીમડા ચોકમાં સંતરામના પરિસરમાં આ ડાયરો પણ ઉજવાશે. તો આ ત્રેવીસથી ઓગણત્રીસની આ જે આખી સમાધિ ઉત્સવ નિમિત્તની શિવાજી કથા છે એમાં સૌ સંમિલિત થાય. ત્રીસમી અને એકત્રીસમી તારીખે સવારે ગુરુ પાદુકા પૂજન અને નવાળ પારાયણ પણ થશે અને પહેલી તારીખે સાંજે છ વાગે દિવ્ય આરતી અને સાકર વર્ષાનો, એ દિવસે માઘ પૂર્ણિમા છે તો પહેલી તારીખે સાંજે છ વાગે સાકર વર્ષા અને દિવ્ય આરતીનો ઉત્સવ પણ ઉજવાશે. એમાં પણ સૌ નગરજનોને ભાવથી સંમિલિત થવા માટે હાર્દિક નિમંત્રણ છે.